નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં હું તમને જણાવી દઉં કે તમે આ વિડીયોને જોવા કરતાં સાંભળીને વધુ સમજી શકશો. તેથી જો શક્ય હોય તો આ વિડીયોને એવી ગુપ્ત જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો તમે અમારા આજના આ વિડીયોને લાઈક નથી કર્યો તો અત્યારે જ લાઈક કરી દેજો અને શેર પણ કરી દેજો તથા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ તથા જય શ્રી કૃષ્ણ તથા જય શ્રી રામ જરૂર લખી દેજો. મિત્રો, તમે તમારા જીવનમાંથી દુઃખ અને દુશ્મન હંમેશા માટે ખતમ કરવા માંગો છો, એટલે કે હંમેશા માટે તમારા જીવનમાં દુઃખ અને દરિદ્રતા સાથે સાથે દુશ્મનોનો પણ દૂર થાય. અને જો તમે પણ તમારા દુશ્મનોથી ખૂબ જ પરેશાન છો અને તમારા દુશ્મનોના કારણે તમારું જીવન તમને નકામું લાગે છે, તમારા ઘરમાં કંઈક ને કંઈક બનતું રહે છે, જેના કારણે તમારા જીવનને લગતી સમસ્યાઓ વધી રહી છે, તમારા ઘરમાં ઝઘડાઓ વધી રહ્યા છે, તમે સમજી શકતા નથી કે તમારી સાથે આવું કેમ થઈ રહ્યું છે, તમારા જીવનમાં આટલું બધું દુઃખ અને પીડા કેમ આવી રહી છે. તો જુઓ, હવે તમારા દુશ્મનોથી છુટકારો મેળવવા માટે તમારે એક ખૂબ જ નાનો અને ખૂબ જ ખાતરીપૂર્વકનો ઉપાય કરવો પડશે. આ ઉપાય કરીને સમજજો કે તમારા બધા જ દુશ્મનો સમાપ્ત થઈ જશે, તેઓ કોઈ નુકસાન કરી શકશે નહીં અને તમારા જીવનમાં આવનારા બધા જ દુઃખ અને પીડા, પછી ભલે તે પૈસા સાથે સંબંધિત હોય, ગમે તે પ્રકારની પીડા હોય, હવે તે બધા જ દુઃખ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. તો જુઓ, આજનો આ સમય કળિયુગનો સમય છે અને આજે ઘણા લોકો તમારી સામે તમારા દુશ્મન છે અને કેટલાક લોકો તમારા ગુપ્ત દુશ્મન છે. જુઓ, જે જાણતા તમારા દુશ્મન છે તે એટલા ખતરનાક નથી, પરંતુ જે તમારા ગુપ્ત દુશ્મનો છે, જે તમારી સામે ખૂબ જ સારું વર્તન કરે છે, પરંતુ તમારી પીઠ પાછળ તેઓ હંમેશા વિચારે છે કે આ વ્યક્તિએ તેના જીવનમાં સફળતા પ્રાપ્ત ન કરવી જોઈએ, આ વ્યક્તિ તેના જીવનમાં આગળ ન વધવો જોઈએ. તેથી તમારે હંમેશા આવા દુશ્મનોથી સુરક્ષિત રહેવાની જરૂર છે. તેથી જ આજના સમયમાં જો કોઈ વ્યક્તિ થોડી પણ પ્રગતિ કરે છે તો થોડી પણ તેને વધુ પૈસા મળવા લાગે છે અને તેના જીવનમાં પ્રગતિ કરવા લાગે છે, પછી ઘણા લોકો તેને જોઈને ચીડાઈ જાય છે. ઘણા લોકો એવા પણ હોય છે જે બીજાની સફળતાથી ખુશ થાય છે, પરંતુ ખુશ થનારાઓની સંખ્યા ઓછી હોય છે.
પરંતુ તમારાથી આગળ પ્રગતિ કરી રહેલા લોકોથી ચીડાઈ જતા લોકોની સંખ્યા સૌથી વધુ હોય છે. તો જુઓ, તમારા ગુપ્ત દુશ્મનો તમારા કામમાં ઘણી અવરોધો ઊભા કરે છે. તેવા કંઈક ને કંઈક એવું કરે છે કે તમારું કામ પૂર્ણ થતું નથી અને જો કામ પૂર્ણ થઈ જાય તો પણ થયેલું કામ બગડી જાય છે. અચાનક તમારા ઘરમાં પૈસાની અછત થઈ જાય છે. ઘરમાં અચાનક એટલી બધી સમસ્યાઓ વધી જાય છે કે તમે પોતે સમજી શકતા નથી કે આવું કેમ થઈ રહ્યું છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે કરીને જે કોઈ તમને નુકસાન પહોંચાડવા માગે છે, પછી ભલે તે તમારો જાણીતો દુશ્મન હોય કે ગુપ્ત દુશ્મન, આ ઉપાય કરવાથી તમારા દુશ્મનો હારશે અને તમને સહેજે પણ નુકસાન પહોંચાડી શકશે નહીં. તમારા દુશ્મનો ગમે તેટલા પ્રયત્નો કરે તમને નષ્ટ કરવા માટે, તમારા જીવનના દુઃખો વધારવા માટે, તેઓ ગમે તે કરે, તમને કંઈ થશે નહીં. જો તમે આ ઉપાય કરશો તો સમજજો કે કાયમ માટે રહેશે, ફક્ત એક દુશ્મનથી નહીં, કારણ કે આ ઉપાય ફક્ત એક દુશ્મન માટે નથી. તમારા બધા જ દુશ્મનો તે બધા જ તમારાથી દૂર થઈ જશે અને તમે તેમનાથી છુટકારો મેળવશો. તો તમારા દુશ્મનો જે તમારા જીવનને બરબાદ કરવા માગે છે, તેમને બરબાદ કરવા માગે છે, ઈચ્છે છે કે તમે સતત પૈસાની સમસ્યાઓમાં સામનો કરો, તે ઈચ્છે છે કે તમારા ઘરમાં ગરીબી વધે, તો તેમના ગમે તે ઈરાદા હોય, ભલે તેઓ ગમે તે કરે, આ ઉપાય કરવાથી તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. જ્યારે કોઈ વ્યક્તિ બીજા વ્યક્તિ વિશે ખરાબ વિચારે છે, ઈચ્છે છે કે તે વ્યક્તિ તેના જીવનમાં નીચે પડે અને જીવનમાં હંમેશા દુઃખ રહે, તેથી બીજા વિશે ખરાબ વિચારનારાઓ સાથે ખરાબ ઘટનાઓ બને છે. આ બિલકુલ સાચું જ છે. તેથી તમે સખત મહેનત કરીને તમારા જીવનમાં આગળ વધી રહ્યા છો. તમે જીવનમાં આગળ વધવાનો સતત પ્રયાસ કરતા રહો છો, પરંતુ તમારા દુશ્મનો વિચારે છે કે તમે હંમેશા તમારા જીવનમાં પાછળ રહો અને આગળ ન વધવા જોઈએ અને તમારા ઘરમાં હંમેશા દુઃખ વધવું જોઈએ. પરંતુ સમજો કે આ ઉપાય કર્યા પછી હવે તમારા દુશ્મનો તમને બિલકુલ નુકસાન પહોંચાડી શકશે નહીં, પછી ભલે તે તમારા ગુપ્ત દુશ્મન હોય કે તમારા જાણીતા દુશ્મન. તો મિત્રો, આજના આ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ સંકટ મોચન હનુમાનજીના સાચા ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખો અને વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી સંકટ મોચન હનુમાનજી તમારી અને તમારા પરિવારની બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરે.
તો મિત્રો, તમારા આ ગુપ્ત દુશ્મનોને ખરાબ દિવસો શરૂ થશે અને હવે તેઓ તમારા જીવનમાં કંઈ પણ રીતે તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તમારે ફક્ત સવારે ઉઠીને એક શબ્દ બોલવાનો છે અને આ શબ્દ છે એ બોલતાની સાથે જ તમારા ગુપ્ત દુશ્મનોનું કાઉન્ટડાઉન શરૂ થઈ જશે. તેથી જ અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે મંગળવારનો ઉપાય છે. તમારે આ ઉપાય મંગળવારે સવારથી કરવાનો છે, એટલે કે તમારે ઉપાય મંગળવારે સવારે કરવાનો છે અને મંગળવારથી શરૂ કરીને તમારે ઉપાય સતત પિસ્તાલીસ દિવસ સુધી કરવાનો છે. તેથી મંગળવારથી તમારે તેને પિસ્તાલીસ દિવસ સુધી સતત કરવો પડશે અને તમારે વચ્ચે એક પણ ગેપ ન લેવો જોઈએ. તમારે એક પણ દિવસ ચૂકવું ન જોઈએ, નહીંતર તમારે આ વાતનું બિલકુલ ધ્યાન રાખવી પડશે. તો જુઓ, આ ઉપાય એટલો સરળ છે કે તેને કરવા માટે તમારે કંઈક અલગ કરવાની જરૂર નથી કે ક્યાં જવાની જરૂર નથી. તમે આ ઉપાય તમારા પલંગ પર બેસીને કરી શકો છો. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ ઉપાય કરવા માટે તમને એક રૂપિયો ખર્ચ પણ થશે નહીં, કારણ કે તમને આ ઉપાય તમારા ઘરે આ રીતે તમારા પલંગ પર બેસીને કરશો ન તો તેમાં સખત મહેનતની જરૂર પડશે અને ન તો તમારા પૈસા ખર્ચ થશે. તો જુઓ, તમારે અહીં જે શબ્દો કહેવાના છે તે તમારે અહીં એક દોહા કહેવાનો છે, જે સંકટ મોચન હનુમાનજીનો ખૂબ જ ચમત્કારી દોહા છે. તો જુઓ, તમારે તેને અહીં નોંધ લેવો જોઈએ, તેને લખી લેવો જોઈએ અથવા રેકોર્ડ કરવો જોઈએ. જો તમે ઈચ્છો છો તો તમે અમારો આ વિડીયો પણ જોઈ શકો છો, તમે તેને સાચવી પણ શકો છો, જેથી તમે તેમાં સાંભળી શકો. તો આ દોહા આ પ્રકારનો છે. લાલ દેહ લાલી લસે અરુધારી લાલ લંગ ઘૂર વજ્રદેહ દાનબ દાલન જય જય કપીસુર. અમે તમને ફરી એકવાર કહી રહ્યા છીએ, જેથી તમે તેને સારી રીતે સમજી શકો. લાલ દેહ લાલી લસે અરુધારી લાલ લંગ ઘૂર વજ્રદેહ દાનવ દાલન જય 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 કપીસુર. આ દોહાનો અર્થ છે, હે હનુમાનજી, તમારું માથું લાલ છે અને તમારી પૂંછડી લાલ છે. અમે તેને લાલ સિંદૂર પહેર્યું છે અને તમારા કપડાં પણ લાલ છે. તમારું શરીર વીજળી જેવું છે અને તમે દુષ્ટોનો નાશ કરો છો. હે હનુમાનજી, તમે બીજી છો, વીજી છો, બીજી છો. તો આ એક એવો ચોપાઈ છે, એવો જે એક દોહા છે કે તમે તમારા ઘરે તમારા પલંગ પર બેસીને પિસ્તાલીસ દિવસ સુધી સતત તેનો પાઠ કરી શકો છો.
તમારે ધ્યાન રાખવું પડશે કે મંગળવારથી શરૂ કરીને તમારે આ દોહાનો પાઠ પિસ્તાલીસ દિવસ સુધી સતત કરવાનો છે. હવે તમારે આ મંત્ર કેટલી વાર બોલવો પડશે? તો આ દોહો તમારે દિવસમાં અગિયાર વાર એટલે કે એકવાર કહેવું પડશે. તમારે આનું સંપૂર્ણપણે પૂરું ધ્યાન રાખવું પડશે. આ કાર્ય પછી તમારે સંકટ મોચન હનુમાનજીને પ્રાર્થના કરવી પડશે અને ભગવાન રામને યાદ કરવા પડશે કે મારા જીવનમાં જેટલા પણ દુશ્મનો છે, પછી ભલે તે તમારા ચહેરાના દુશ્મનો હોય, જે તમારી સાથે લડે છે, મારી સાથે ઝઘડા કરે છે, મારા પર હુમલો કરે છે, કે પછી મારા ગુપ્ત દુશ્મનો હોય, હવે ફક્ત તમને જ મને બધા જ પ્રકારના દુશ્મનોમાંથી મુક્તિ અપાવી શકો છો. જો તમે મને આશીર્વાદ આપો છો તો મારા દુશ્મનો મને સહેજે પણ નુકસાન નહીં પહોંચાડી શકે. અને મારો વિશ્વાસ કરો, મેં તમને જે ઉપાય કહ્યો છે તે કર્યા પછી તમારા દુશ્મનો સંપૂર્ણપણે પરાજિત થઈ જાય છે અને તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી શકતા નથી. ભલે તેઓ તમારા માટે આ કેદ કરવાનો ગમે તે પ્રયાસ કરે, પરંતુ તેઓ તમને કંઈ પણ રીતે મુશ્કેલીમાં મૂકી શકતા નથી. તમે તે કરી શકતા નથી, કારણ કે આ ઉપાય, આ દોહા સંકટ મોચન હનુમાનજીનો છે, જે તમારા ઘર, તમારા જીવનમાં અથવા તમારા પરિવારના ઘર સભ્યોના જીવનમાં કોઈ પણ મુશ્કેલી આવવા દેશે નહીં. તેથી જ તમને સંકટ મોચન હનુમાનજી કહેવામાં આવે છે. તો જુઓ, તમારા દુશ્મનો ગમે તેટલા શક્તિશાળી હોય, તમારા દુશ્મનો ગમે તેટલી મહેનત કરે છે, તમને પરેશાન કરવા માટે ગમે તેટલા પ્રયત્નો કરે છે, જ્યારે તમે આ દોહાનો પાઠ કરો છો ત્યારે તમે તે તમારા જીવનમાં એક ચમત્કાર જેવું કામ કરે છે. તેવા લોકો જે લોકો તેમના દુશ્મનોથી પરેશાન છે તેમણે ખાસ કરીને આ ઉપાય કરવો જોઈએ. તમારા જીવનમાં ઘણા એવા દુઃખ, મુશ્કેલીઓ જેવી વધી રહી છે અને ઓછી થઈ નથી રહી. આજે તમને ખબર નથી કે તમારા જીવનમાં આટલું દુઃખ કેમ વધી રહ્યું છે, મુશ્કેલીઓ કેમ વધી રહી છે. જો તમારા મારા દુશ્મનોએ તમને પરેશાન કર્યા હશે અને તમે આ ઉપાય કરો છો, જેમ જેમ તમારા દુશ્મનોથી છુટકારો મેળવશો તેમ તેમ તમારા જીવનના દુઃખો પણ મુક્તિ મેળવશો. તો મિત્રો, આ વિડીયોમાં દુશ્મનોથી પોતાને બચાવવા માટે હનુમાનજીના કેટલાક વધુ ખાસ ઉપાયો વિશે વધુ જાણીએ, જેને તમે તમારા જીવનમાં અપનાવી શકો છો અને તમારા જીવનમાં દુશ્મનોથી રક્ષણ મેળવી શકો છો. તો મિત્રો, શ્રી હનુમાનજીને શક્તિ, શાણપણ અને વિજયના દેવતા માનવામાં આવે છે. તેમનું નામ લેવાથી ભય અને નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. શાસ્ત્રમાં પણ વર્ણવવામાં આવ્યું છે કે જે વ્યક્તિ સાચા મનથી હનુમાનજીની પૂજા કરે છે તેના બધા જ દુશ્મનો પરાજય થાય છે. દુશ્મનોથી પોતાને બચાવવા માટે હનુમાનજીના કેટલાક ખાસ ઉપાયો છે, જેમ કે પહેલો ઉપાય છે હનુમાન ચાલીસાનો પાઠ કરવો. દરરોજ સવારે અને સાંજે હનુમાન ચાલીસાનો પાઠ કરો. આનાથી દુશ્મનોની દુષ્ટ શક્તિઓ તમારા સુધી પહોંચી શકશે નહીં. હનુમાન ચાલીસામાં અદ્ભુત ઉર્જા છે, જે તમારી આસપાસ રક્ષણાત્મક કવચ બનાવે છે. હનુમાન ચાલીસાના પાઠની શક્તિ તમને દુશ્મનોથી રક્ષણ માટે ખાસ બનાવે છે. બીજો ઉપાય છે બજરંગ બાણનું પઠન. જો દુશ્મનો તમને ખૂબ જ પરેશાન કરી રહ્યા હોય તો મંગળવાર અને શનિવારે બજરંગ બાણનો પાઠ કરો. સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી કરવાથી દુશ્મનોના દુષ્ટ ઈરાદાઓ નાશ થાય છે. બજરંગ બાણના પાઠથી દુશ્મનની શક્તિ નિષ્ફળ થઈ જાય છે. તો મિત્રો, યાદ રાખો કે બજરંગ બાણનો પાઠ તમારા પોતાના લાભ માટે જ કરવો જોઈએ, કોઈનું નુકસાન પહોંચાડવાના હેતુથી નહીં. ત્રીજો ઉપાય છે મંગળવાર અને શનિવારે હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ અર્પણ કરવાનું છે. આ કરવાથી હનુમાનજી પ્રસન્ન થાય છે અને તમારું રક્ષણ કરે છે. ચમેલીનું તેલ અને સિંદૂર ભેળવીને તમે હનુમાનજીને એક પેસ્ટ અર્પણ કરી શકો છો, જેને ચોલા અર્પણ કહેવામાં આવે છે. ચોથો અને ખાસ ઉપાય છે રામ નામનો જાપ કરવો. હનુમાનજી ભગવાન શ્રી રામના પરમ ભક્ત છે, તેથી શ્રી દુશ્મનોથી રક્ષણ માટે રામ જય રામ જય રામ જય રામનો જાપ કરવો પણ ખૂબ જ અસરકારક છે. જે કોઈ મિત્રો રામ નામનો જાપ કરે છે તેનું રક્ષણ ખુદ હનુમાનજી કરે છે. વિડીયોના અંતે અમને તમને એક ખાસ મંત્ર જણાવશું. આ મંત્ર જાપ કરતી વખતે તમે દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા અને શત્રુના અવરોધોથી બચી શકો છો. મંત્ર ઓમ હનુમંતેશ્વર છે. આનાથી તમારે ચોક્કસ રક્ષણ થશે. તો મિત્રો, દુશ્મનોથી પોતાને બચાવવા માટે હનુમાનજીના આ અચૂક ઉપાયો હતા. તો મિત્રો, આ ઉપાયો કરીને તમે તમારા દુશ્મનોથી છુટકારો મેળવી શકો છો. સાથે જ મિત્રો, તમારો ગમે તેવો દુશ્મન હોય તો તે પણ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.